રાજ્યમાં બિન અધિકૃત રીતે શાળામાં ગેરહાજર રહેતા શિક્ષકો સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે. આ અંગે રાજ્ય શિક્ષણ મંત્રી Praful Pansheriya એ શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં બિન અધિકૃત રીતે હાજર ન રહેતા શિક્ષકો સામે કાયદાકીય પગલાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગ શિક્ષકોની ગેરહાજરી મામલે તમામ જિલ્લાની માહિતી એકઠી કરશે, જે બાદ ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કાર્યવાહી કરશે. આ અંગે શિક્ષણ મંત્રીએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે ગેરહાજર રહેનારા એક પણ શિક્ષકને સરકાર પગાર ચૂકવતી નથી. માનવતાના અભિગમથી કર્મચારીઓને છ મહિનાની રજા અપાતી હોય છે, પરંતુ અમુક શિક્ષકો હકની રજાનો દુરુપયોગ કરે છે. જેથી હકનો દુરુપયોગ અટકે તે માટે છટકબારીમાં શું સુધારો થઈ શકે તે અંગે સરકાર ચર્ચા કરશે.
કર્મચારીને આપેલા લોકશાહીના નિયમ પ્રમાણે એમને આપેલા હકનો દુરુપયોગ કરીને આ લોકો કામગીરી કરી રહ્યા છે. ઘણીવાર કર્મચારી બીમાર હોય, એને તકલીફ હોય, એ ત્રણ મહિનાની નહીં પણ છ મહિનાની રજા લે તો પણ માનવીયતા અભિગમ દ્વારા આપણે સૌ માણસ છીએ અને એમના એમના પ્રત્યે આપણે સંવેદના દાખલ દાખલ કરીએ દાખવીએ છીએ. ત્યારે આવા જે પ્રમાણે પોતાના કર્મચારી પ્રમાણેના આપેલા હકનો દુરુપયોગ કરી રહ્યા છે, આ દુરુપયોગ છટકબારી છે. આ છટકબારીમાં પણ શું સુધારો કરી શકાય એની પણ મેં આજે મારા ઉચ્ચ અધિકારી જોડે ચર્ચા કરવામાં આવી છે. શિક્ષણ વિભાગની અંદર દરેક ગામની અંદર શિક્ષકો જ્યારે જતા હોય ત્યારે એમના ઉપર મોનિટરિંગ થતું જ હોય છે, પરંતુ કોઈક ભાગે આવું અને બહુ સારી શાળાઓ ચાલી રહી છે, બહુ બધા શિક્ષકો, માતાઓ, બહેનો અને શિક્ષકો પોતાના બાળકને ભણાવતા હોય એવું સરસ શિક્ષણ આપી રહેલા એ ગુરુજનોને પણ આ લોકો કલંક લગાડતા હોય છે. ત્યારે હું ચોક્કસ પ્રકારે આ આંગળીને વેઢે ગણી શકાય એવા લોકો જે શિક્ષણને બદનામ કરવા કરી રહ્યા છે એમના ઉપર અમે કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરીશું.